દરબાર છે દરબાર, આ રંગ તણો દરબાર. હું લાલ રંગ છું રાજા, લીલો મારો સરદાર. પીળા પીતાંબર પહેરી સૌ પૂજા કરવા જાય. પીળા પીતાંબર પહેરી સૌ પૂજા કરવા જાય. પીળી છે પાકલ કેરી, સૌ હોંશે હોંશે ખાય. દરબાર છે દરબાર, આ રંગ તણો દરબાર. હું લાલ રંગ છું રાજા, લીલો મારો સરદાર. ગુલાબી છે ગરજુડો ને રંગે રૂપે રૂડો. ભગવો છે સાધુ બાવો ને નામ છે ગેરુડો. દરબાર છે દરબાર, આ રંગ તણો દરબાર. દરબાર છે દરબાર, આ રંગ તણો દરબાર. હું લાલ રંગ છું રાજા, લીલો મારો સરદાર. કેસરિયો મારો સૈનિક, તે લડવામાં બહાદુર. કેસરિયો મારો સૈનિક, તે લડવામાં બહાદુર. જાંબુડિયો ચટપટ ચાલે, જુસ્સાવાળો જુવાન. દરબાર છે દરબાર, આ રંગ તણો દરબાર. હું લાલ રંગ છું રાજા, લીલો મારો સરદાર. હું લાલ રંગ છું રાજા, લીલો મારો સરદાર. કાળો છે કામણગારો, કાળાની મોટી વાત. કાળો છે કામણગારો, કાળાની મોટી વાત. ચાંદા મામાને તારા ચમકે છે આખી રાત. ચાંદા મામાને તારા ચમકે છે આખી રાત. દરબાર છે દરબાર, આ રંગ તણો દરબાર. દરબાર છે દરબાર, આ રંગ તણો દરબાર. હું લાલ રંગ છું રાજા, લીલો મારો સરદાર.